સને બે હજાર ચોવીસના અરસામાં સગીર વયની ભોગ બનનાર દીકરીના ગામમાં મૂળ વતનથી તેની કાકી સાથે રહેવા આવેલ આરોપી સંજય ઘનશ્યામ વસાવાનાઓએ તેણીને પટાઈ ફોસલાવી બાઇક ઉપર બેસાડી ડભોઈ ટાઉનના સ્થળે આવી તેણીને લગ્ન કર કરવાની લાલચ આપી જિલ્લાના બહારના સ્થળોએ લઈ જઈ સાથે રાખી તેની સાથે અવારનવાર દુષ્કૃત્ય કરી ગર્ભવતી બનાવ્યા અંગેની ડભોઈ પોલીસ સ્ટેશનની ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી આર એમ શર્મા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સંજયને વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનારને લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા દસ લાખ અને પચાસ હજાર ચૂકવવામાં આવે તેવો અભૂતપૂર્વ ચુકાદો નામદાર કોર્ટે આપેલો છે.